અલે આ ગાય નહીં ને ફોન આ ઠેકાણા નહીં, આ દેખતું એવું જયા ભાઈને ફોન કરું, એક ગાય લઈ આલે તો.
હલો.
હલો જયેશભાઈ.
હા.
મારે એક ગાય લેવી હતી.
તે ગાય મળશે, બેસે છે.
રૂપાળો ગાય જોવે.
રૂપાળી રૂપાળી.
સારી જોવે હો પાય ગાય અને દૂધ આપે એવી.
હા હા, એવી એવી ગાય છે આપણા જોડે.
સારું.
બેહો.
ગાય બતાવો.
પાણી પાણી નહીં પીવું?
ના ના.
બરાબર. આ તો માર ગાય વેચી જાહે ને સિદ્ધરાજભાઈ ગાય લઈ જવાના છે. માર દિવાળી થઈ જવાની હે.
જયેશભાઈ, આરી ગાય છે?
આયરી આયરી.
મને ગમી ગઈ છે. હડો ચલો મારા ઘેર સુધી.
મેલવા આવવું પડશે. હડો તાર મેલવા આવશે.
હડો.
આ તો સિદ્ધરાજભાઈ નવમો મહિનો હેડેરો છે, દસમા મહિના તમારે ગાય વિવાહ જાય. દોવા નહીં હાલતી પણ દસમા મહિના વિવાહ જાય. દોવા દોતા ના આવે ને તો મન આવજો, હું દોઈ આલીશ. રેડી? તો લો તમારી ગાય, હું તો ઘરે.
હા, ગાય મસ્ત મળી ગઈ.
જતો ચમ કે ગાય ખાવાનું બાવાનું નાખજો પાછા. હારી ગાય છે આપણે, 10 મહિના વિવાહ જાય.
હવે એ ગાયની કિંમત કેટલી?
એ ગાયની કિંમત ખાલી તમારા છે વધારે લીધા, 20,000 રૂપિયા આલજો ને ખાલી.
બે દાડામાં પકડાઈ દઈશ.
હા રેડો, બે દાડા પકડાવો હો. રાખજો બા ગાયની.
સારું. 20,000ની ગાય લાવી છે, હવે દુવા દે તો સારું.
વિડીયો ગમ્યો હોય તો અમારી ઇન્ડિયન મસ્તી ઝોનને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. હવે મળીએ બીજા વિડીયોમાં.